એટલે પોપટજી ક્યાં હેડ્યા?
હા, તમને કશું ખબર જ નહીં વાત ની હજુ?
શની ખબર?
આ સરપંચે મીટિંગ રાખી છે ને.
શની મીટિંગ રાખી?
હા, કાલ નતું કીધું આપણને મીટિંગ નું?
હા, કીધું તું જ ખરી.
હા, તો હેડો ને, આબુ નહીં હવે અહીંયા જાવું નહીં?
એટલે પણ આ સરપંચ ને કઈ કામ ધંધો નહીં, નકરી મીટિંગ રાખ રાખ કરે હે.
હવે તારે એમનું હવે આપણે શું કહો કે એ સરપંચ એટલે કે હવે આપણે જાવું તો પડશે જ. મારે હું અહીંયા ખેતરમાં કામ મેળીને આવ્યો પાહો, પાણી કાઢવાનું હતું પણ હવે તો જાવું તો પડશે જ હવે.
હેડો તો જાય, હેડો હેડો હેડો, બીજું શું થાય, જાવું પડશે.
જાતા હોય અહીંયા.
એ ચંદુજી, ક્યાં જાવ છો?
હા, એટલે સરપંચે મિટિંગ રાખી, ખબર નહીં તમને?
અમને તો કઈ ખબર નહીં.
હા, શું કરે?
હવે કઈ ખબર નહીં, હવે અહીંયા જાય એટલે ખબર પડશે.
તો હેડો ને,
હવે અહીંયા જવું જ પડશે આપણે.
જવું જ પડશે ને. હું તો કરી બધું મિલી ના તો એમને.
હું તો કામ મેલીને આવ્યો છું, કામ મારે કામે જવાનું હતું આજ.
હા બોલુજી, આવો, બેહો બેહો.
હા સરપંચ, હા, કેવું ચાલે કો?
કેમ બસ મજા હે. કેમ તાર બીજા બધા હજુ આયા નહીં?
હે લા, એક જણાને કામ પડ્યું હોય, એક જણાને ભેહું રખડે છે. હવે શું
આવશે લોન તાર, હવે થોડી મીટિંગ રાખી છે તાર એની વાત તો કરવી પડશે ને.
આવશે તો ખરા હો સરપંચ.
હા હા, બેહો તાર, હવે એ આવે ત્યાં ઘડી બધા ભેગા થાય પછી બસ.
ધંધા કેવા હેડે ખેતરામાં?
અત્યારે જો ક્ષેત્રમાં પાણી ભર્યા હે.
હા,
ઓ સરપંચજી,
આવો આવો પોપટજી.
આવો આવો,
સરપંચજી, હા.
ઓ સરપંચજી,
પોપટજી,
લા, આગેવાન તો રહી ગયા.
બેહો બેહો.
તો સરપંચ મારે ક્યાં બેસવાનું?
હવે તમે ભાઈ ચેક બેસી જો ને, એટલે ભાઈ બેહો વાંધો ને.
અરે તું ઘરી હરખો બેહતો ને ઊભો રે ને સામે.
ચંદુજી પાસે વાત હોય તો એવું નહીં કહેવાનું પાહો, અમારે બેસવાનું હોય પછી.
એટલે ભાઈ હવે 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 ઘડીક ઊભા રહો.
શાંતિ રાખો, શાંતિ રાખો.
શાંતિ રાખો ને ઘડીક.
એટલે અમારે ઊભું રહેવાનું.
આપણે મીટિંગ કરીએ સરપંચજી.
હા, ઘડીક 2 મિનિટ ઊભું રહેવું છે ને.
એટલે ભાઈ હવે હવે એ તો ઘડીક તમે બેસજો, ઘડીક તમે.
હા, એ બરોબર.
હવે આપણે મીટિંગ રાખી.
સરપંચ પણ મીટિંગ શેની રાખી તો કહો તમે.
આવા તાપની
મીટિંગ હવે હું તમને
મીટિંગ અમે તો કામ મિલીને આયા બધું.
મીટિંગ રાખી ભાઈ.
વાત સાચી છે, પણ હવે આ તાત્કાલિક મારે મીટિંગ રાખવી પડે એનું કારણ છે કે મારે ભાઈ ભાગ્યો રહ્યો ને એ ગયો છે ઘરે, હવે જતો રહ્યો કે હવે મારે વાપવું નહીં, એટલે હવે મારે ભેંસોનું ખેતરનું બધું મારે કરવાનું થયું.
હા,
એટલે હવે મારે શું છે કે સરપંચમાં હું રાજીનામું આલો, બરોબર?
હવે તમારા ભાઈને ગમે એને કોકને સરપંચ બનાવવો હોય.
તો હા, તો હું બની જાઉં ને સરપંચ? આપણે મને બનાવી દો સરપંચ.
હે હા, એ ભાઈ.
એવું કઈ ના હોય, આજ ફેરનો સરપંચ તો હું બનીશ. મારો ભગવાન બહુ મહાન છે.
હવે તમારો તો ભગવાન કશું મહાન નથી છે. હું એક વાત કેવી છે મારે હાથ જોડીને, મને સરપંચ બનાવી દો તો હું બધું સારું કરીશ.
હા, આ વાત સાચી છે. બધાય સાના મારા બેહો, સરપંચ તો હું જ બનીશ, કારણ કે માજી સરપંચ હું છું, તો પહેલો નંબર મારો જ આવે સરપંચ.
હા ભાઈ, પેલા માજી સરપંચ નો વારો આવે. હા ભાઈ, એમને બનવું હોય તો તમારી આ ઈચ્છા હે બધાની
હા, તો અમારે તો આ જ છે.
અમારી તો હાથ છે બધાની.
અમારી તો આજ છે.
એમ તો એને બનાવી દો સરપંચ.
તો બરોબર છે, આપણે એમને સરપંચ બનાવી દઈએ, બરોબર.
બસ.
તો હવે આપણે તમે ના હોય તો બે ફૂલડાના હાર લેતા હો અને કરી દઈએ આપણે સરપંચ,
એને સરપંચ બનાવી
વાંધો નહીં.
બરોબર. તો લેતા હો જાઓ તમે આપણે ભીખાજી.
અને એવું બધાનું સારું કરે સરપંચ બને.
દો ભીખાજી તમે.
જો ભીખાજી બે હાર.
અને હવે મને બેસવા દો છો.
લો સરપંચજી, આ હાલ લાયો ના કંકુ લાયો અને આ ફૂલ લાયો.
વાહ વાહ, સરસ સરસ, લો સરસ ભીખાજી, સરસ. તમારું તો શું કામ.
ના પોપટજી તો મારી જગ્યાએ બેસી ગયા.
લા ભાઈ, હવે બેહવા દો ને.
હું ચા નો ઉભો હું, બેસવા દો મને.
હવે ઈ ચાર ના તમે બેઠા હતા, હવે બેહવા દો.
હા, વાંધો નહીં, હાલો.
હવે તમે ઉભા રહો. હવે
ઊભું રહેવાનું તમારે શું છે?
આપણે અમને સરપંચ બનાવી દઈએ, બરોબર. તો હવે ઉભા થાઓ બધા, ઉભા થાઓ.
હા,
અલા રહેવા દે ના ભાઈ.
અલા ના ના, હવે તમને
ના ના, સરપંચ ને લગાડવું તો પડે ને કે સરપંચ છે.
લો
એ આ બધું ચા કરવાનું હતું સરપંચ?
હવે પૂરો પૂરો. હવે ભાઈ સાંટલા કરતો બધા થોડો થોડો.
શાંત કરી નાખાય.
આજથી આપણા સરપંચ અરે
અલા માપે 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 માપે.
અરે ભાઈ ભાઈ,
અલા યાર ભીખાજી, તમે શું કરો?
લો.
સરપંચ તો સરપંચ જ છે.
સરપંચ જોરદાર.
સરપંચ આમના.
હા, અરે એક વાત રહી ગઈ હજુ.
હવે
હા
હા, હવે મારે પદ તો આલવું પડશે ને એમને.
ઈ સાચી વાત હો.
હા, એ લો તાર સરપંચ નવા.
લો તારે આજથી નવા સરપંચ.
આજથી નવા સરપંચ.
આવો રામ રામ.
આવો રામ રામ.
લો સરપંચ
આવો આવો.
ભાઈ બધા રાજી છો ને?
આવો.
આવો
હા,
રાજી રાજી.
તો આજથી આપણે અમને સરપંચ બનાયા,
સરપંચ આ આજથી આપડા.
ભીખાજી,
આવો.
બરોબર.
ચંદુજી મજામાં?
આજથી આ વાત આપણે સરપંચ બનાયા એ વાતની આપણે શેઠ સુધી ખમાને મજા.
હા, અને ખમાને મજા.
મજા.
હા.
જો અમારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.